વિસનગર અને વડનગર વિસ્તારમાં Dabba Trading ના માધ્યમથી અનેક લોકો સાથે ઠગાઈની ફરિયાદો ઉઠી છે. આ વચ્ચે મહેસાણા વિસનગર નગરપાલિકાના ઉપપ્રમુખનું નામ ડબ્બા ટ્રેડિંગમાં ખુલતા હરિયાણાની પોલીસ તેમને ઉઠાવી ગઈ છે. આ રીતે હોદ્દેદારોને પોલીસ પકડી જતા વિસનગરમાં રાજકારણ ગરમાયું છે અને આ સાથે જ તેમને પક્ષમાંથી પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. વિગતો મુજબ હરિયાણા પોલીસ બે પોઈન્ટ સાત કરોડ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ તેમને મળી હતી અને ડબ્બા ટ્રેડિંગનો ભોગ બનનાર વ્યક્તિએ આ ફરિયાદ કરી હતી. કલમ ચારસો વીસ તથા એકસો વીસનો ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં તપાસના અંતે વિસનગરના કેટલાક શખ્સોના નામ ખુલ્યા છે. આથી હરિયાણા પોલીસ તેમને લઈ ગઈ છે. બાદમાં વધુ તપાસ વિસનગર નગરપાલિકાના ઉપપ્રમુખ Vishnuji Thakor નું નામ ખુલતા ફરીથી હરિયાણાના ફરિયાદી સાયબર યુનિટના અધિકારીએ વિસનગરમાં ધામા નાખ્યા હતા અને આમની ધરપકડ કરી છે. સમગ્ર Dabba Trading પ્રકરણમાં હરિયાણા પોલીસે વિસનગર નગરપાલિકાના ઉપપ્રમુખ વિષ્ણુજી ઠાકોરની અટકાયત કરીને તેમને હરિયાણા લઈ જવામાં આવ્યા છે. ખાસ છે કે વિસનગર નગરપાલિકામાં ભાજપની સત્તા છે અને થોડા મહિનાઓ પહેલા જ વિષ્ણુજી ઠાકોરે ઉપપ્રમુખનો ચાર્જ છે એ સંભાળ્યો હતો, ત્યારે આ ઉપપ્રમુખ અત્યારે હરિયાણા પોલીસના ચપેટમાં છે, જેને લઈને વિસનગરનું અને ઉત્તર ગુજરાતનું રાજકારણ ગરમાયેલું છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.